જંબુસરમાં ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની ઘટના સામે આવતા લોકો પરેશાન. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ભરૂચ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં ચોવીસ કલાકની આગાહી કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર ભરૂચ જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને જિલ્લાના ઘણા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની ઘટના પણ સામે આવી છે. ત્યારે જંબુસરમાં પણ મોટાભાગની સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે, જેમ કે બાલાનગર society, Patel society, Fazal park society, Abadnagar society, Panchsheel society, Millatnagar society, Ashiyana society, royal park society, Mehfuznagar, Nurani society, national park society, Aman park society, Firdosnagar society, Meena Masjid વિસ્તારમાં જેવી મોટા ભાગની સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે. લોકોને અવરજવરમાં પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. સલીમ પટેલ સાથે ખાલિદ શેખનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુ.